દર્શક મિત્રો, પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન ફરજિયાત થયું છે. નહીં માનો તો ઘર અને ઓફિસના નળ, ગટરના કનેક્શન કપાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં પાલતુ શ્વાન એટલે કે પેટ ડોગ રાખતા માલિકો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. હવેથી પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને તેની અંતિમ તારીખ 31 મે નક્કી કરવામાં આવી છે. જે માલિકો આ સમય મર્યાદામાં પોતાના શ્વાનનું રજિસ્ટ્રેશન નહીં કરાવે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. અમદાવાદના હાથીજણમાં 4 મહિનાના બાળકી પર કૂતરાના હુમલાથી મોત મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શનમાં આવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં એક ચર્ચા પણ થઈ હતી. રાજ્ય સરકારની કેબિનેટ બાદ એએમસીની સમિતિમાં પણ ચર્ચા કરવામાં આવી હતી. દર્શક મિત્રો, એએમસી સ્ટેન્ડિંગ કમિટી દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. પેટ ડોગ રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું પડશે. સમય મર્યાદામાં અનુસાર નોંધણી પણ થશે નહીં તો કાર્યવાહી થશે. જી હા, એએમસી ચેરમેને કહ્યું કે શ્વાનનું રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો શિક્ષાત્મક કાર્યવાહીમાં ગટર, નળ કનેક્શન કાપી નખાશે અને દર્શક મિત્રો, જરૂર લાગશે તો શિક્ષાત્મક કાર્યવાહી પણ કરાશે. રજિસ્ટ્રેશન નહીં હોય તે ડોગ શેલ્ટર હોમમાં મુકાશે. શહેરમાં પાલતુ શ્વાન એટલે કે પેટ ડોગ રાખતા માલિકો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. હવેથી પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને તેની અંતિમ તારીખ 31 મે નક્કી કરવામાં આવી છે. જે માલિકો આ સમય મર્યાદામાં પોતાના શ્વાનનું રજિસ્ટ્રેશન નહીં કરાવે તો તેમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. 31 મે સુધીમાં પાલતુ શ્વાનની નોંધણી ન કરનાર માલિકોના પાણી, ગટર કનેક્શન કાપી નાખવામાં આવશે. આ નિર્ણય શ્વાન માલિકોને ફરજિયાત નોંધણી કરવા માટે ગંભીરતાથી વિચારવા મજબૂર કરશે. આ નિયમોનો ભંગ કરનાર પેટ ડોગ માલિકો માટે એએમસી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. આ નિયમોનો મુખ્ય ઉદ્દેશ શહેરમાં પાલતુ શ્વાનોની ગણતરી રાખવાનો તેમજ આરોગ્ય સ્થિતિ પર નજર રાખવાનો અને રખડતા શ્વાનોના પ્રશ્નને અંકુશમાં લેવામાં મદદ કરવાનો છે. શહેરીજનોને અપીલ કરવામાં આવે છે કે તેઓ સમયસર પોતાના પાલતુ શ્વાનનું રજિસ્ટર કરાવીને દંડથી બચી શકે છે.